હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો હા, હું ચિરાગ બરવાળિયા આજે એક વિશેષ માહિતી આપવા આવ્યો છું, જે માહિતી થેલેસેમિયાગ્રસ્ત બાળકો. હા, થેલેસેમિયાનું નામ તો તમે લોકોએ સાંભળ્યું જ હશે. આ બીમારી આ બીમારીના બાળકો અથવા તો વડીલો કે જે કોઈ લોકો આ બીમારીથી પીડાય છે એને કેવું હોય, દર મહિને બ્લડ બદલવાનું હોય છે. તો એવા નાના બાળકો માટે લોર્ડ ક્રિષ્ના યુથ ક્લબ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન થાય છે, જે લોર્ડ ક્રિષ્ના યુથ ક્લબ દર વર્ષે આયોજન કરે છે. થેલેસેમિયાગ્રસ્ત બાળકોને નવી દિશા અને દુનિયામાં પોતાની પાંખો ફેલાવીને જીવી શકે ને એ માટે આ લોર્ડ ક્રિષ્ના યુથ ક્લબ એ દર વર્ષે આ આયોજન કરે છે અને બાળકોને જીવન જીવવાની પ્રેરણા આપે છે. એ માટે રક્તદાન કેમ્પનું આયોજન થવા જઈ રહ્યું છે. તો મિત્રો અને સ્નેહીજનોને પરિવાર સાથે મળી આ શિબિરની મુલાકાત લઈએ. રક્તદાન કેમ્પનું એડ્રેસ છે અભિષેક રેસિડેન્સી, સુદામા ચોક, મોટા વરાછા, સુરત અને તારીખ છે અઠ્યાવીસ ચાર બે હજાર ચોવીસને રવિવાર. તો ચાલો સૌ સાથે મળી નાના નાના બાળકોને રક્ત, આજે થેલેસેમિયાગ્રસ્ત બાળકો છે એ લોકોને બ્લડ ડોનેટ કરીએ અને બને ને એટલું વધુમાં વધુ બ્લડ ડોનેટ કરાવીએ. તો ચાલો સૌ સાથે મળી અને સેવાના સહભાગી બનીએ અને થેલેસેમિયાગ્રસ્ત બાળકોના ભવિષ્યને ઉજ્જવળ બનાવવાનો પ્રયત્ન કરીએ. અને હા મિત્રો,
બને એટલો વધુમાં વધુ આ વિડીયોને શેર કરજો. તો ચાલો સૌ સાથે મળીને થેલેસેમિયાગ્રસ્ત બાળકોના ભવિષ્યને ઉજ્જવળ બનાવવાનો પ્રયત્ન કરીએ. અને હા મિત્રો, થેલેસેમિયા નામની બીમારી વિશેની માહિતી પણ આગળના વિડીયોમાં આપીશ, તો એ પણ જોવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત. આ વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ.